દમદાર ખબરમાં ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદમાં ઢાઢર નદીનું પાણી ફરી વળતા પરિવહનમાં વિક્ષેપ અને ખેતીને નુકસાનના જોખમ વચ્ચે મામલતદાર ડોક્ટર મયુર વરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાની ટીમે સ્થાનિક ગામોની તાત્કાલિક મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું છે. તલાટીઓને સાવચેતી જાળવી ગામમાં પરિસ્થિતિની સમયે જાણ કરવા સૂચના આપવામાં આવી છે અને સ્થાનિક લોકોને ખોટી અફવા ન ફેલાવવાની અને અનિચ્છનીય ઘટનાઓ અંગે તરત જ મામલતદાર કચેરીમાં માહિતી આપવા અપીલ કરવામાં આવી છે.
મિત્રો, હાલ આમોદ તાલુકાના વાડિયા ગામ, જે જૂના વાડિયાથી નવા વાડિયા અને આમોદને જોડતો મુખ્ય માર્ગ છે, તેની ઉપર અત્યારે હાલમાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. જ્યાં ખેડૂતોને ભારે ચિંતાનો વિષય છે, જ્યાં તમામ ખેતરો જે કહી શકાય કે આજુબાજુના જે નીચાણવાળા વિસ્તારના ખેતરો છે તે જળમગ્ન બન્યા છે. જેવાની અંદર આમોદ તાલુકાના મામલતદાર સાહેબ પણ સ્થળ વિઝિટ અત્યારે ઠેર ઠેર કરી રહ્યા છે, તે પણ આપણી સાથે અહીંયા આગળ ઉપસ્થિત થયા છે. આજે તમામ ગામોને અત્યારે મામલતદાર સાહેબ થકી અહીંયા આગળ સૂચના પણ આપવામાં આવી છે. શું કહેશો સાહેબ તે બાબતે તમે?
હાલમાં ઢાઢર નદી ઉપર આપણે જે બ્રિજ છે ત્યાં 98.5 જેટલું લેવલ અત્યારે છે. તો જ્યાં જ્યાં પણ રસ્તામાં પાણી ફરી વળ્યા છે ત્યાં તમામ નાગરિકોને વિનંતી છે કે બિનજરૂરી ત્યાં રસ્તા પર આવન જાવન ટાળે. અત્યારે જે પાણી ઢાઢર નદીનું લેવલ વધી રહ્યું હતું, પણ સતત આજના દિવસમાં લેવલ સ્થિર છે. તેમ છતાં તકેદારીના ભાગરૂપે જે જે ગામોમાં આ ઢાઢર નદીના નદી કાંઠે આવ્યા છે અને ત્યાં આની અસર વર્તાવાની સંભાવના છે, આ તમામ વિસ્તારોમાં સ્થાનિક વહીવટીતંત્ર અને સંબંધિત તલાટીઓને આ બાબતે વિશેષ માહિતી અને જાણકારી આપવામાં આવી છે. તમામ ગામ લોકો જ્યાં આવી પરિસ્થિતિ છે ત્યાં બિનજરૂરી અફવાઓમાં નહીં આવવું. અત્યારે લેવલ નદીનું જે રીતે સ્થિર થઈ રહ્યું છે, તેમ છતાં આપણે તકેદારીના ભાગરૂપે પૂરતી આવશ્યક ચીજો, દવાઓ બધું સાથે રાખીએ, તંત્રનો સહકાર કરીએ અને જ્યાં પણ આવી જરૂરત પડે તો તંત્ર આ બાબતે પહોંચી વળવા માટે તૈયાર છે. અને જો વિશેષ જો કોઈ પણ પરિસ્થિતિ આવે તો ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ આમોદનો સંપર્ક કરવા વિનંતી છે.
તો આ હતા આમોદના મામલતદાર સાહેબ, જેમણે તમામ તલાટીઓને પણ સૂચના આપી છે કે જે ગામો નદી કિનારે આવેલા છે તે ગામોને અત્યારે હાલ એલર્ટ મોડ પર કરી દેવામાં આવ્યા છે અને પાણીનો સ્તર અત્યારે સ્થિર છે. જે કહેવામાં આવે છે કે આજવામાંથી પણ જે અત્યારે પાણી બંધ કરવામાં આવ્યું છે, એટલે હવે પાણી જે સ્થિર થયું છે, જેને લઈને જે મોટી રેલની જે દુર્ઘટના હતી તે અત્યારે ટળી શકે તેવી પરિસ્થિતિ છે. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. નમસ્કાર મિત્રો, હાલ આમોદ તાલુકાના વાડિયા ગામ, જે જૂના વાડિયાથી નવા વાડિયા અને આમોદને જોડતો મુખ્ય માર્ગ છે, તેની ઉપર અત્યારે હાલમાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. જ્યાં ખેડૂતોને ભારે ચિંતાનો વિષય છે, જ્યાં તમામ ખેતરો જે કહી શકાય કે આજુબાજુના જે નીચાણવાળા વિસ્તારના ખેતરો છે તે જળમગ્ન બન્યા છે. જેવાની અંદર આમોદ તાલુકાના મામલતદાર સાહેબ પણ સ્થળ વિઝિટ અત્યારે ઠેર ઠેર કરી રહ્યા છે, તે પણ આપણી સાથે અહીંયા આગળ ઉપસ્થિત થયા છે. આજે તમામ ગામોને અત્યારે મામલતદાર સાહેબ થકી અહીંયા આગળ સૂચના પણ આપવામાં આવી છે. શું કહેશો સાહેબ તે બાબતે તમે?
હાલમાં ઢાઢર નદી ઉપર આપણે જે બ્રિજ છે ત્યાં 98.5 જેટલું લેવલ અત્યારે છે. તો જ્યાં જ્યાં પણ રસ્તામાં પાણી ફરી વળ્યા છે ત્યાં તમામ નાગરિકોને વિનંતી છે કે બિનજરૂરી ત્યાં રસ્તા પર આવન જાવન ટાળે. અત્યારે જે પાણી ઢાઢર નદીનું લેવલ વધી રહ્યું હતું, પણ સતત આજના દિવસમાં લેવલ સ્થિર છે. તેમ છતાં તકેદારીના ભાગરૂપે જે જે ગામોમાં આ ઢાઢર નદીના નદી કાંઠે આવ્યા છે અને ત્યાં આની અસર વર્તાવાની સંભાવના છે, આ તમામ વિસ્તારોમાં સ્થાનિક વહીવટીતંત્ર અને સંબંધિત તલાટીઓને આ બાબતે વિશેષ માહિતી અને જાણકારી આપવામાં આવી છે. તમામ ગામ લોકો જ્યાં આવી પરિસ્થિતિ છે ત્યાં બિનજરૂરી અફવાઓમાં નહીં આવવું. અત્યારે લેવલ નદીનું જે રીતે સ્થિર થઈ રહ્યું છે, તેમ છતાં આપણે તકેદારીના ભાગરૂપે પૂરતી આવશ્યક ચીજો, દવાઓ બધું સાથે રાખીએ, તંત્રનો સહકાર કરીએ અને જ્યાં પણ આવી જરૂરત પડે તો તંત્ર આ બાબતે પહોંચી વળવા માટે તૈયાર છે. અને જો વિશેષ જો કોઈ પણ પરિસ્થિતિ આવે તો ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ આમોદનો સંપર્ક કરવા વિનંતી છે.
તો આ હતા આમોદના મામલતદાર સાહેબ, જેમણે તમામ તલાટીઓને પણ સૂચના આપી છે કે જે ગામો નદી કિનારે આવેલા છે તે ગામોને અત્યારે હાલ એલર્ટ મોડ પર કરી દેવામાં આવ્યા છે અને પાણીનું સ્તર અત્યારે સ્થિર છે. જે કહેવામાં આવે છે કે આજવામાંથી પણ જે અત્યારે પાણી બંધ કરવામાં આવ્યું છે, એટલે હવે પાણી જે સ્થિર થયું છે, જેને લઈને જે મોટી રેલની જે દુર્ઘટના હતી તે અત્યારે ટળી શકે તેવી પરિસ્થિતિ છે. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati, Amod. નમસ્કાર મિત્રો, હાલ આમોદ તાલુકાના વાડિયા ગામ, જે જૂના વાડિયાથી નવા વાડિયા અને આમોદને જોડતો મુખ્ય માર્ગ.